સુરતમાં વકીલ પુત્ર પર હુમલો કરનાર બુટલેગરને ભણાવાયા કાયદાના પાઠ, દબદબો હતો ત્યાં આ રીતે કઢાયો વરઘોડો.
સુરતના રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને માર મારી લૂંટી લેવાયો હતો, જેમાં બુટલેગર બિપિન મારુનું નામ ખુલ્યું હતું. બિપિન મારુનો આ વિસ્તાર ભારે રોફ અને દબદબો ચાલતો હતો, ત્યારે પોલીસે આ જ વિસ્તારમાં વરઘોડો કાઢ્યો હતો, જેમાં કાયદાનો પાઠ ભણાવી લીધો હતો તેમ બિપિન મારુએ હાથ જોડીને ચાલતો નજરે પડ્યો હતો. હાલ બિપિન મારુ પાંચ દિવસના રિમાન્ડ પર છે. સુરત શહેરના રાંદેર રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પર ફાડી નાખી હતી. એટલું જ નહીં, આરોપીઓએ તેનો વીડિયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા.